નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં કારેલીબાગ અંબાલાલ પાર્ક ગરબા ગ્રાઉન્ડ પાછળ આવેલા બાલ ગરબા અડુકિયો દડુકિયો સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા આગામી નવરાત્રિના ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું છે. આગામી 3 ઓક્ટોબરના રોજ નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થનાર છે, જેને લઈને Vadodara શહેરના વિવિધ ગરબા આયોજકો દ્વારા હર્ષોલ્લાસથી તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે, જેના અનુસંધાને ગરબા ગ્રાઉન્ડ ખાતે વૈદિક મંત્રોચ્ચારથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં આયોજક દિનેશભાઈ યાદવ તેમજ એમએસ યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ મેમ્બરો, કારેલીબાગ સ્વામિનારાયણ મંદિરના સંતો સહિત અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
અડુકિયો દડુકિયો બાળ ગરબા મહોત્સવ 2001થી Vadodara શહેરમાં કરવામાં આવે છે. અડુકિયો દડુકિયો બાળ ગરબા મહોત્સવમાંની ખાસિયત એ છે કે અડુકિયો દડુકિયો બાળ ગરબામાં વગાડવાવાળા, ગાવાવાળા અને રમવાવાળા બધા જ બાળકો હોય છે. આ એક એમને પ્લેટફોર્મ મળે છે કે જ્યાંથી એ લોકો ટ્રેનિંગ લઈને, શીખીને આગળ વધે છે. અડુકિયો દડુકિયો ટ્રસ્ટ આ બાળકોનું વિશેષ ધ્યાન રાખે છે. એમને ફૂલ્લી સ્પેસ આરામથી રમી શકે એની માટે અડુકિયો દડુકિયો ટ્રસ્ટ હર હંમેશા તૈયાર રહે છે. આજે ભૂમિપૂજનના અવસરે અડુકિયો દડુકિયો ટ્રસ્ટ આજે ભૂમિપૂજન કર્યું અને ભૂમિપૂજનમાં અમારા જે બી મિત્રો, વડીલો અને સ્પોન્સર્સ ને એ બધા પધાર્યા, એમનો હું આભાર માનું છું અને Vadodara શહેરના બાળકોને આપના માધ્યમથી અપીલ કરું છું કે અડુકિયો દડુકિયો બાળ ગરબા મહોત્સવ માણવા જરૂરથી પધારજો. જય અંબે.
સહર્ષ લાગણીનો અનુભવ કરીએ છીએ. સતત 2 દાયકાથી અડુકિયો દડુકિયો બાળ ગરબાનું આયોજન અડુકિયો દડુકિયો ટ્રસ્ટના પ્લેટફોર્મથી થતું હોય છે. આ ત્રીજા દાયકાના શરૂઆતના વર્ષોનું અમે આજે ખાતમુહૂર્ત કરેલું છે, ભૂમિપૂજન કરેલું છે. અડુકિયો દડુકિયો ટ્રસ્ટ મહત્વે બાળકોનો સર્વાંગી વિકાસનું ખાસ ધ્યાન રાખે છે. બાળકોને પડતી તકલીફો, જે પોતાના ભણતરમાં જે ફીની તકલીફો, એ બધી અડુકિયો દડુકિયો ટ્રસ્ટ દ્વારા પૂરી કરવામાં આવે છે. તથા Vadodara શહેર પર કોઈપણ આફત આવે તો એ આફતે અડુકિયો દડુકિયો ટ્રસ્ટનું પ્લેટફોર્મ હંમેશા તૈયાર હોય છે. અડુકિયો દડુકિયો ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓ તૈયાર હોય છે. આ વખતે પૂરમાં પણ અડુકિયો દડુકિયો ટ્રસ્ટ દ્વારા શ્રીકૃષ્ણ હિન્દુ વિદ્યાલય ખાતે 450 જેવા વ્યક્તિઓને રહેઠાણ આપવામાં આવ્યું હતું, રાખવામાં આવ્યા હતા અને તેઓને ભોજન પણ સંપૂર્ણ પૂરું કરવામાં આવ્યું હતું.